મેં એક જગ્યાએ કીધું ને ચોવીસ કલાક મોજમાં મને કે હું હા થી તમે હું ને સાહેબ તમે નીંદર એવી લેતા હોવ અને પાંચ જણા ગમે એવું કામ હોય તમને જગાડવા આવ્યા હોય ને પણ એવા મસ્તી થી હું ને તો જગાડવાની ઈચ્છા ના થાય ભલે હુતા ભલે હુતા પણ અમુક અમુક તો હુતા હોય ને તો આખો હોલ ગંજવતા હોય આપણને એમ થાય કે આબુ માલી ખટારો સડતો સડતો પાછો પીડ્યો હમણાં હા થાક હોય નાક બોલે સવાલ નથી પણ કઈ હા આમ આમ ખરેખર આપણે એમ થાય કે આ હું તો આમ આમ મૂકું જો કે આપણા ભાગમાં ક્યારે એવા આવ્યા નથી આ મિત્રો હોય બધા આરે જાતા હોય તો લગભગ એવો કોઈ મિત્ર એવો નથી કે આ રૂમમાં આપણે આરે બેઠા ઉતા હોય ને એના નાખવાનો લગભગ નથી એવો ભાગમાં આવ્યો બોલો અને એવો ભાગમાં આવ્યો હોય તો હું ખરેખર એને બોલાવીને નાકમાં બે ઠીપાઈ પાડી દઉં આપણે માથામાં તેલ હોય ને એમાંય ખાસ કરીને જેના નાક નાખોરા બોલતા હોય ને એને ગીર ગાયનું ઘી રાતે હૂતી વખતે છે જ હહેકું ગરમ કરીને એટલે બહુ ગરમ ને હો સોયત્રા કાઢના કેવું નહીં ખરેખર કહો સાહેબ ગીર ગાયના ઘીના બેય નાખવાડામાં બબે ટીપા પાડી દેવાના અને એક બબે ટીપા બે કાનમાં પાડી દેવાના જિંદગીમાં એનું માથુંય નહીં દુખે અને આમ જો ઓક્સિજન અટકશે જ નહીં મૂળ તો પૂરું ઓક્સિજન ઉપર ન જતું હોય બીજા માળે ઘણા બીજા માળ ખાલી હોય ત્યાં હું ઓક્સિજન એ જાય ઓક્સિજન ભોઠું પડે નેઠું ભાઈ આવે

પોત પોતાના ફરજનો ધર્મ સમજીને મારે શું કરવું જોઈએ અને મારે કઈ રીતે રહેવું જોઈએ જે માણસ પોતાની ફરજ ને ધર્મ સ્વીકારી લે તો બીજો ધર્મ એને જરૂર નથી ફરજ એ જ ધર્મ મારી ફરજ તમારે સામે અત્યારે પ્રોગ્રામ દેવાય મારે તમને આનંદ કરાવે મારો એટલું પછી હું એમ કહું કે આજે એકચુઅલી મને મજા નથી ઘર એક ચાંદ રાખજો હું તો ઘેરે રહેવાય માયાભાઈ અને તબલાની ફરજ છે એ તબલા વગાડે હું તો બધાને આને કહું અમારા તબલ ભાઈ તો એનું નામ કેમ એમાં કયું એવું તત્વ પડ્યું દુનિયા એના માટે કોઈ સ્પેશિયલ કંપની નથી ફેક્ટરી એની તબલાની નોખી નથી આપણે જાલી તબલા લઈ લઈ જઈ પણ સાહેબ એવડો મોટો કલાકાર હોવો છતાં તબલું બનતો હોય ત્યારે ઉપર ઉભો હોય કે નહીં હું કહું એમ બનાવ

હા એમાં સંપૂર્ણ ગુણ હોવા જોવે બધું પાકું કરીને પછી શરૂ કર્યું હા મારે નામ ન દેવું ઘણા વર્ષ થઈ ગયા અમે એક વન મંત્રીના ના ઘીરે બેઠેલા બે તે ઓલા બિચારા આરેફો સાહેબ એને બદલી કરવાની હતી તે એને કીધું કે મારે ફલાણા જંગલમાં બદલી કરવી ફોરેસ્ટર સાહેબ મંત્રી હતા ને એ બોલ્યા કે તમારે પોલીસવાળાને અહીંયા કેમ બદલી કરી તકે પોલીસ વાળા નથી હું આરએફ ઓછો તક લુગડા તો પોલીસ જેવા પહેર્યા હવે આરએફઓ એને સમજાવતા હતા પછી કે સાહેબ પોલીસને બ્લુ અને લાલ પટ્ટી હોય અમારે ઓલો અમારે લીલી અને લાલ પટ્ટી હોય તકે ઠીક તમે લીલી પટ્ટીવાળા છો એમ ને હું કામ આખો આખા દેશની હેરાન કરો સાહેબ અને અત્યારે તમે જુઓ ને સાહેબ તો એક પણ ધારાસભ્ય કે એક પણ મંત્રી એવા નથી કે દરેક વિષયમાં નિપુણ ન હોય જે વિષયનું ભાષણમાં તમે બોલવા ઊભા કર્યા છે તો એ કે વિષય ભંગ નહીં થાય કોઈનું વક્તવ્ય આજ જીતુભાઈ એ બોલતા હતા તમે જોયું છે કોઈ વિષય ભંગ થાય જ નહીં પહેલી જ માણસને વિષયની ખબર હોવી જોઈએ હવે કોકના લગ્નમાં ગયા હોય ત્યાં દાડાની વાતો કરાય કોકનો દીકરો પણ તો ને આપણે એમ કે ફલાણા ભાઈ જીવ્યા વત તો સારું તો એ જાનમાં આવોત હોય એટલે આપણે અહીંયા ગીત ગાને સાહેબ અને કોઈકને બાળવા ગયા હોય એ સમસ્યા ને ત્યાં લગ્ન ગીત ગવાય વીદ માધો જગમગજ મારે ડો આ કોક છોકરો ફેરા ફરતો હોય નગર ભગવાનનું નામ તો સારું છે પણ દીકરો ફેરા ફરતો હોય ને આપણે માંડવામાં બેઠા બેઠા એમ કહેવાય રામ બોલો ભાઈ રામ કન્યા મારી લેવાતી હતી તું તો નીકળે ક્યાંનો છો નહીં વિષય ભંગ ન થવું ફરજ ન ચૂકવી સુદામાને કહેવામાં આવ્યું એના પત્ની એમ કહે છે કે તમારે કૃષ્ણ પાસે જવું જોવે અને ત્યારે સુદામા બોલ્યા કે એની કરતાં હું મોટો છું અને હું બ્રાહ્મણ છું મારે ત્યાં જવું હોય તો એને ક્યાંક મારે દેવું જોવે હું દેવી જાતો નથી ગોરાણી હું કૃષ્ણ નથી નથી કારણ એ છે કે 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 આજ મારા ઘરમાં એવી વસ્તુ હું શું આપી શકું આપ જાણીએ છીએ ની પોટલી સાહેબ પાડો છે એવા તો રાખજો કાક તાંદુલ આપે સોમાહાના પાણી નો હાલવા દેતા હોય એવા પાડો માં રેવા કરતા જંગલ માં ઉયુ છે અરે ગામડાના ભાભલાઓ શહેરમાં આવ્યા તે ઓલા બમ્પ જોયા તો બમ્પ તો બિચારે કોઈ ભાડ્યા જ ન હોય ચોમાસું હતું પાછું તો બમ્પ ભાડ્યા ને તો બે ભાભલા વાત શું કરે આ હારું આ હેરું નું પાણી આ બાજુ આ હેરું પાણી આ બાજુ એને તું પાળા જ દેખાણા બોલો અરે શરૂઆતમાં મુંબઈ જતા ને આપણે ત્યારે તો હીરાનું જે આજથી માની લો શાળી પસાર વર્ષ પહેલા હીરાનું જે આપણે ઉપડેલું બરોબર પછી આપણા ભાભલાઓ બધા ઘીની બણીઓ દેવા છોકરાઓને જાતા ચાલી બસ માં બે ભરૂચ બેય બસું ભેગ્યું થાય હોટલે આલી જવા વાળી અને આલી આવવા વાળી બે એક જ કંપનીની બસ હોય એક જ હરખી હોય તો એક બાબા ભૂલી ગયા તે અહીંયા હોટલમાં ભેગા થઈ ગયા તેને એમ કે આપણી દિશે અહીંયા પાછી આવતી હતી ને એ બસમાં પાછો સડી ગયા વહેલા મેસાણા ઉતર્યા હવારમાં ચાર વાગે તો ઊભા બહુ કે મહેસાણામાં મુંબઈમાં તો ફેર નહીં હોય પાછા આવ્યા હું ફેર નહીં ભગવાન અને હકીકત કઈ ફેરાય નથી ને મુંબઈ કરતા આપણી પાસે મોટી પગથાણ છે હું ઘટે અહીં હે મને તો હું મને તો હમણાં ઈજ મારા મને મગજમાં ઈજ જ ગળી ગયું હું તો આ નાના નાના છોકરા જે અત્યારે ભણવા જાય ને સાહેબ બાલ મંદિરમાં ને એમાં એને દુખણા લો કે આ તમે છોકરા હું પૂન કર્યા છે ડોહા આ ટાઈમે જીનમાં હે સરસ આમ ભણવા જતા હોય દફતર ધર્મ એટલે વાત મારા પ્રસંગ ની ખાસ ફરમાય છે એટલે સુદામાં મને બહુ ગમે છે મેં કીધું ને બેઠા છે ઊંઝામાં પણ ઘણી દ્વારકાની જાત્ર આપણે કરવી છે સાહેબ સુદામાને તાંદુલની પોટલી આપી દેવાનો વાતી आले છે કે જેને બીજાને દેવાનો વિચાર હશે એને ભગવાન 100% આપશે જો સુદામાની અંદર પહેલો વિચાર હું છે કે મારે એને કંઈક દેવું જોવે મારે આપણે જો આપડા વડીલોય દે પહેલો વેલું ગામ આપણી મોલાતમાં हारा ડુંડા થાતા તો ઠાકર મંદિરે મુકવા જાતા ગાય બિહણી હોય તો પહેલું દૂધ આપણે રામજી મંદિરે મુકવા જાતા બીજાને આપતા હતા હજી આપીએ છીએ કેવા આપણા દાતાઓ છે સાહેબ આપણા ગુજરાતના દાતાઓએ જે અત્યારે જે આ દાતારી કરી છે સાહેબ આપણા મંદિરો જુઓ અરે ગામડાની અંદર રહેનારો માણસ મુંબઈ રહેતો હશે કે અમેરિકા રહેતો હશે પણ પોતાના ગામમાં આપીને કેવા દાન કર્યા છે કેવી સ્કૂલો બનાવી છે આ નરું સત્ય છે એટલે સુદામાની અંદર આ તત્વ હતું કે મારે એને કંઈક આપવું જોઈએ અને સુદામાએ જ્યાં દ્વારકાનો પંથ લીધો પણ હરખ માતો નથી સુદામા કેવા લાગે છે કે નામ સુદામો મિત્ર પ્રભુ કે નામ સુદામો મિત્ર પ્રભુ ધીમે ડગલે જાય છે પ્રભુ નગરીના પંથે પન્થે રે હરી નગરી ના પંથે રામણ હાલો જાય છે પથિક હાલો જાય છે એવી રીતે સાંભળો છો ને મારા બાપ પણ સુદામા જાતા હતા ધ્યાન એનું દ્વારકા પગ એના પંથે અને રુદિયામાં જીભ ઉપર હરે રામ હરે રામ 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 હરે હરે हरे कृष्णा हरे कृष्णा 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 हरे ये हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे

આવે એ મંદિર થી તો મંદિર ઊંચું નથી અને એની ઉપર ધજા લાગે એવડી ધજા એ કઈ નથી જગતનાથ મંદિર ઓરિસ્સા જગન્નાથ ના મંદિરે જાજો અને તપાસ કરી લેજો ભગવાન કૃષ્ણનું નામ લઈને ને દ્વારકાની એ ધજા બાવનગજ ની એનાથી હવાઈ હોય એ મંદિર મંદિરની ધજા છે સાથી પવન ની સામે હાલે છે

સજા તો ભરોસા વગેરેનાને જોવા લઈ જાય જો તને ભરોસોને જોઈ લેજો આમ તો હામાવાયા હાલે અને એના માટલાના પ્રસાદના માટલા એમાં ચોખા જ રંધાતા હોય છે ઠીકરાના માટલામાં હાલની તારીખમાં રંધાય લાખો માણા પ્રસાદ લઈ હાથ ઠીકરા માટલા ઉપર માટલું એની માથે માટલું અને નીચે હેઠેના ઓલામાં તાપ હોય સાહેબ ચડી જાય પહેલું ઉપરનું અને છેલે નીચેનું ચડે આજની તારીખે સાહેબ જાહેરમાં ખુલ્લામાં હોય છે જેને હરે રામ હરે રામ

યે છે હરિ નગરીના પંથે રે પ્રભુ નગરીના પંથે રે રામન હારો ના યે છે પથ કહાયો ના યે રે